નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. હરસોલ ચૌદસોથી ચૌદસો ને છેતાલીસ, હળવદ તેરસો પચીસથી પંદરસો ને ત્રણ, ધ્રોલ બારસો અડસઠથી ચૌદસો ને આડત્રીસ, ધારી અગિયારસો પચીસથી ચૌદસો ને પાસઠ, આંબલિયાસણ તેરસો એક્યાસીથી ચૌદસો ને આડત્રીસ, રાજકોટ તેરસોથી ચૌદસો ને એંસી, મોરબી તેરસો એકાવનથી પંદરસો ને એક, ધ્રાંગધ્રા અગિયારસોથી તેરસો, જામજોધપુર તેરસો ત્રીસથી ચૌદસો ને એકાણું, ધંધુકા બારસો ત્રીસથી ચૌદસો ને છેતાલીસ, સાવરકુંડલા તેરસોથી ચૌદસો ને એકાવન, ખાંભા બારસો અગિયારથી ચૌદસો ને ઓગણસાઠ, વિસાવદર અગિયારસોથી ચૌદસો, વડાલી તેરસો પચાસથી પંદરસો ને સત્તર, માણસા તેરસોથી ચૌદસો ને પંચાણું, ખેડબ્રહ્મા તેરસો ચાલીસથી ચૌદસો ને પચાસ, પાટણ અગિયારસોથી ચૌદસો ને નેવ્યાસી, કાલાવડ બારસોથી ચૌદસો ને એકસઠ, જેતપુર એક હજાર ત્રેવીસથી ચૌદસો ને એકતાલીસ, વાંકાનેર બારસોથી ચૌદસો ને છાસઠ, જસદણ તેરસો પંચોતેરથી પંદરસો, હારીજ બારસો સાઠથી તેરસો ને પચાસ, અમરેલી નવસો એંસીથી ચૌદસો ને અઠ્યાસી, બહુચરાજી એક હજારથી ચૌદસો, અંજાર ચૌદસો પંદરથી ચૌદસો ને પાસઠ, બાબરા ચૌદસો ચાલીસથી પંદરસો ને પચાસ, જોટાણા તેરસો સાઠથી ચૌદસો ને પચીસ, સિદ્ધપુર બારસો ચાલીસથી પંદરસો ને ચૌદ, બોટાદ અગિયારસો સાઠથી પંદરસો ને બે, શિહોરી બારસોથી ચૌદસો ને અગિયાર, થરા તેરસોથી ચૌદસો ને વીસ, દિયોદર બારસોથી તેરસો ને એંસી, ચાણસમા અગિયારસો પંચાણુંથી ચૌદસો ને સાડત્રીસ, કડી તેરસો ચોવીસથી ચૌદસો ને ઓગણસાઠ, ગોંડલ બારસો એકથી ચૌદસો ને છોતેર, કુકરવાડા તેરસો સાઠથી ચૌદસો ને ઇઠોતેર, ગોજારિયા એક હજાર પચાસથી ચૌદસો ને સિત્તેર, વિજાપુર ચૌદસોથી પંદરસો ને અઢાર, ઉનાવા એક હજાર એકથી પંદરસો ને એકવીસ, જામનગર એક હજારથી પંદરસો, વિસનગર અગિયારસો પચાસથી ચૌદસો ને ત્રાણું, હિંમતનગર તેરસો વીસથી ચૌદસો ને પંચાણું.